નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા એક્શન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના તરસાલીમાં ગણપતિ પંડાલ નજીક પથ્થરમારાનો બનાવ, પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સ ખાતે ગણપતિ પંડાલ નજીક અશાંતિ સર્જાયાની ઘટના સામે આવી છે. માહિતી મળતા જ પોલીસ તંત્ર સક્રિય બન્યું હતું. આ ઘટના બાદ પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક અને પોલીસ નિરીક્ષક સહિતનો ઉચ્ચ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આસપાસના રહેવાસીઓના ટોળા એકત્ર થઈ ગયા હતા અને પરિસ્થિતિ નિયંત્રણમાં લેવા પોલીસે કડક પગલાં લીધા હતા. સ્થાનિકો દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર, ગણપતિ પંડાલમાં 56 ભોગનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અચાનક પંડાલ પાસે પાર્ક કરેલી એક દ્વિચક્રી વાહન પર પથ્થરમારો થયો હતો. આ ઘટનાને પગલે લોકો તે દિશામાં દોડી ગયા હતા, જ્યાં ફરીથી પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. આ હુમલાથી ગભરાઈને સ્થાનિક નાગરિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેના પગલે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. આ ઘટના બાદ વિસ્તારમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે પોલીસે સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ શરૂ કર્યું હતું. આસપાસના લોકોએ જય શ્રીરામના નારા લગાવીને પોતાનો રોષ અને ભાવનાઓ વ્યક્ત કરી હતી. પોલીસે ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને ગુનેગારોને ઝડપી પાડવા માટે કાર્યવાહી શરૂ કરી છે.